આગળ વાત કરીએ તો અમદાવાદના અસારવા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલાને સ્થાનિક લોકોએ ઘેરી લીધા હતા. સ્થાનિકોએ પ્રજાના પ્રાથમિક સુવિધાના કામો ન થતા હોવા અને લઈને ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા સામે ઉગ્ર રજૂઆત કરી હતી. અસારવા સિવિલ હોસ્પિટલની સામે આવેલી જહાંગીરપુરા સ્કૂલમાં ધારાસભ્ય દર્શનાબેન અને સ્થાનિક શાહીબાગ વોર્ડના કોર્પોરેટર તેમજ સંગઠનના હોદ્દેદારો આવ્યા હતા. ત્યારે સ્થાનિક લોકો સ્કૂલ ઉપર પહોંચી ગયા હતા અને તેઓએ રજૂઆત કરી હતી કે રોડ, પાણી, ગટરના કોઈ કામો થતા નથી. તો સંવાદદાતા ઝલક આપણી સાથે જોડાયા છે. ઝલક, સમસ્યાને લઈને શું કહી રહ્યા છે લોકો?
જી હિના, જે આજે જે ધારાસભ્ય છે, અસારવાના જે ધારાસભ્ય છે દર્શનાબેન વાઘેલાનું છે તે સ્થાનિક લોકો જે જહાંગીરપુરાના રહીશો છે તેઓ દ્વારા છે તે વિરોધ કરવામાં આવ્યો, ઘેરાવ કરવામાં આવ્યો, કારણ કે જે અહીંયા જહાંગીરપુરા વિસ્તાર છે તે જહાંગીરપુરા વિસ્તારના તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે જે ડ્રેનેજનું જે અહીં કામ છે તે કામ ચોમાસા પહેલા શરૂ કરવામાં આવ્યું, ડ્રેનેજની જે લાઈન નાખવામાં આવી, પરંતુ હજુ જે જોડાણ છે તે જોડાણ આપવામાં આવ્યું નથી અને આથી જ જે છેલ્લા 1.5-2 મહિનાથી જે આ પ્રકારના જે ડ્રેનેજના પાણી છે તે લોકોના ઘર પાસે છે તે ઓવરફ્લો થઈ રહ્યા છે. ડ્રેનેજના પાણી અને જે પીવાનું પાણી છે તે મિક્સ થઈ રહ્યું છે અને આને જ કારણે છે તે લોકો રોગચાળાનો પણ ભોગ બની રહ્યા છે. અનેક વખત જે કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં જે ઉકેલ નહીં આવવાને કારણે જે લોકો છે તે લોકો આખરે છે તે ત્રાહિમામ પોકારી ગયા અને આજે જ્યારે નજીકમાં જ જ્યારે કાર્યક્રમ હતો ત્યારે જે ધારાસભ્ય અને કોર્પોરેટરનો ઘેરાવ કરવામાં આવ્યો. આ બહેનો છે જે બહેનો પોતાની રજૂઆત છે તે અનેક વખત કરીને થાકી છે અને આખરે જે ઘેરાવ છે તે કરવામાં આવ્યો. બેન, આજે ઘેરાવ કરવામાં આવ્યો છે, શું કહેશો?
બોલો બોલો. જે આજે અમારો અહીંનો પ્રશ્ન છે, અમારો જહાંગીરપુરાનો, બરાબર, તે એ અત્યાર સુધી સુથારવાસમાં 3 મહિનાથી ડ્રેનેજ લાઈનની અમારે બહુ જ પ્રોબ્લેમ થવા માંડ્યું, પણ એક પણ કોર્પોરેટર અમે જ્યાં ત્યાં જઈએ ત્યાંના સિવિક સેન્ટરના કોઈ ઓફિસરો સાંભળતા નહીં. અમે કરી કરીને રજૂઆત એટલી બધી કરીને તે હદ પાર વગરની. હવે અમે કંટાળી છેલ્લે આજે દર્શનાબેન આવ્યા, એમને અમે રજૂઆત કરી, પછી એમને કે હું કરાવીશ, પણ અમને અમાન્ય લાગે છે, એ કરી શકે એવું થાય કે ના થાય, એટલે આજે અમે મીડિયા ઉપર પછી આવ્યા છીએ.
શું કહેશો, કેટલા સમયથી રજૂઆત કરો છો અને કઈ રીતની કામગીરી લાગે છે તમને, તંત્ર કામ કરે છે?
અમને તો હજી તો વિશ્વાસ નથી રાખતા અમે એમના ઉપર, બરાબર.
6 મહિનાથી કામ ચાલુ.
આ 3 મહિનાથી કામ ચાલુ કર્યું, પણ અમે એમના વિશ્વાસ એ આજે દરખાસ્ત કરી અમારી સામે, પણ અમે દરખાસ્તમાં કોઈ માન્ય હું માનતી નથી, તો મારા અહીંના સભ્યો કોઈ માને એવા નથી.
બેન, તમે શું કહેશો, પાણી પીવાનું બી ખરાબ આવી રહ્યું છે, કઈ રીતની હાલાકી?
હા બેન, પાણી તો બહુ જ ખરાબ આવે છે. આ 3 વર્ષથી આ પ્રોબ્લેમ છે, પણ અંદર જંતુ આવે, ગંદાતું પાણી આવે.
અરે બહુ ફીણ વાળા પાણી આવે.
પાણી પાણી વાળો. આજે અમારા ઘરમાં મારે છોકરા બેબી છે અને 3 દિવસથી ઝાડા ઉલટી થઈ ગઈ છે.
રિપોર્ટર.
તમે શું કહેશો?
મારે 1.5 મહિનાથી ગટર ઉભરાય છે, પણ હું જે કમ્પ્લેન કરવા જાઉં છું તો સાહેબો આવીને જોઈને જતા રહે છે કે અમે કરી જઈએ, કરી જઈએ, 5 મિનિટમાં આવીએ, પછી કોઈ આવતું નથી અને આવીને બેસી જોઈને જતા રહે છે બસ.
ચોમાસા પહેલા જ કામ શરૂ કરવામાં આવ્યું એવું?
હા, ચોમાસા પહેલા જ કરવામાં આવ્યું કામ.
તમે શું કહેશો બેન?
અમે અરજી આપી આપીને થાકી ગયા, પણ કોઈ જોવા આવતું નથી. અમે કંટાળીને આજે અમે આ પગલા લીધા છે.
અચ્છા, ઘેરાવ કર્યો ત્યારબાદ શું કીધું તમને, શું આશ્વાસન આપવામાં આવ્યું?
એવું કીધું કે થઈ જશે, આવશે, પણ હજુ અમને કોઈ ભરોસો નથી, કેમ કે આટલા 2 મહિનાથી અમે અરજી આપીએ છીએ પણ કોઈ જવાબ આપી શકતું નથી, એટલે અમને કોઈ વિશ્વાસ નથી.
સ્માર્ટ સિટીની વાતો કરે છે, ટેક્સ ઉઘરાવે છે, પણ પ્રાથમિક સુવિધા જ આપતા નથી. જે પાણી શુદ્ધ મળતું નથી, ડ્રેનેજનું કામ થતું નથી, શું કહેશો?
અમારે પાણી અને ગટરનું પાણી મિક્સ આવે છે, છોકરાઓ ઘેર ઘેર બીમાર થાય છે. અત્યારે આગળ પછી કોલેરો ફેલાય એની જવાબદારી કોણ લે?
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે, જહાંગીરપુરાના જે રહીશો છે, તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે કોર્પોરેશન દ્વારા જે ડ્રેનેજ લાઈન નાખવામાં કામગીરી કરવામાં આવી તે ચોમાસાની શરૂઆત પહેલા જ કરવામાં આવી અને પરિણામે જે જોડાણ છે તે જોડાણ હજુ આપી શકાયા નથી અને આથી જ જે ડ્રેનેજના જે પાણી છે તે લોકોના ઘરની પાસે છે તે ભરાઈ રહ્યા છે. સાથે સાથે જે પાણી છે તે પીવાના પાણીમાં મિક્સ થઈ રહ્યું છે અને આથી જે લોકો છે તે લોકો રોગચાળાનો પણ ભોગ બની રહ્યા છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં નહીં સાંભળતા આખરે છે તે જે કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, તેઓનો ઘેરાવ કરવામાં આવ્યો છે અને જે આ સમસ્યા છે તે સમસ્યા ઝડપી ઉકેલાય તેવી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે જે ફરી આશ્વાસન આપવામાં આવ્યું છે સમસ્યા ઉકેલવાનું, તે ઉકેલાય છે કે કેમ? જી.
જી બિલકુલ.